માુતિ સોતૃ ભીમરૂપી મહારુદ્ર વજ્ર વજ્રં હનુમાન મારુતિ વારી અંજને સૂત્ર રામદૂત પ્રભન મહલી પ્રાણદાતા સકૈ સકલા ઉઠી બળી સૌખ્યિ દુઃખ હરી દૂત વૈષ્ણવ ગાયક દીનનાથ હરી રૂપ સુંદર જગદાતાર પાતાર દેવ હંત ભવ્ય સિંધુ લેપન લોકનાથ જગન્નાથ પ્રાણનાથ પુરાતના પુણ્યવંત પુણ્યશીલા પવન પાવન પરીતોષક ધ્વજ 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 ધ્વજા ભાવે આળા બ્રહ્માંડી મા પંગતી નેત્રાદી ચાળ ચાલ્યા જ્વાળા ભુકટી તાટલા કુંડલી ઘંટા टा पर्वत्या सी टास चप, चपलांग पाहता मोठे मा विद्युलते परी कोटीच्या कोटी उदान उत्तरे कडे महा ताद्री तुलना उत्पत्तीला पासून ब्रह्मांड एवढे होत जात असे तयासी तुलना कोठे मी रुमंदा दाकट ब्रह्मांड भोवती वच पुच्छ करू शके तयासी तुलना कैसी ब्रह्मांडी पाहता नसे आरक्त देखील ધારા પંદરા શ્લોકે લાબલી શોબલી બધી સંદય સંઘુણી રામદાસી અગ્ર કપી કુલાસી માંડને રામરૂપ दर्शन दोषणा असती इति रामदूस रामदास कृत संकट निरास मारुती स्त्र संपूर्ण ઓમ મંજન સુવિધુ તાર્થી પ્રચો મા પ્રચો મા પ્રચોન સુ વાત્રાદિમય તાર પ્રચોય અંજન સુધી વાયપુત્રિમય તારતી પ્રચો અજન સુધી વાયપુત્રાદિયમ તારતી પ્રચોન સુવિધ વુત્રાદિમય તાર પ્રચો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ